ભરૂચ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ ખત્રીવાડ સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પટાંગણમાં રામલીલાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી રામ સીતા ધર્મ પ્રચારક રામાયણ રામલીલા મંડળ પ્રયાગરાજ અયોધ્યાથી 1200 કિલોમીટર દૂર ભરૂચ ખાતે રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામલીલા ભજવનાર ટીમ ઉત્તર પ્રદેશના અયોધ્યાથી ભરૂચ આવી પહોંચી હતી. જોકે રામલીલાનું સુંદર વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. આ રામલીલાએ લોકોને જૂના સમયની યાદ અપાવી હતી. રામલીલામાં દરેક પાત્ર પુરુષો ભજવે છે, તેઓ સ્ત્રીઓનું પાત્ર પણ પોતે જ ભજવે છે. તેઓની 15 વ્યક્તિઓની ટીમ મંડપથી માંડીને ટેબલ લાઇટ સુધીની તમામ વ્યવસ્થા સાથે લઈને આવ્યા હતા. દરેક સંવાદ તેઓ પોતાના મોઢેથી બોલીને જાતે કરે છે અને મ્યુઝિક તેઓ ભારતીય વાજિંત્રો વગાડીને કરે છે. ત્યારે ખત્રીવાડ સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પટાંગણમાં આયોજિત રામલીલાને નિહાળવા મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
यह जन जागरण है, भगवान के नाम का गुणगान हमेशा चलता रहे, यही अपना उद्देश्य है। हिंदुत्व जगता रहे, यही मेन कारण है बस। बाकी सब यही अपना रामायण करते हैं। ये 9 दिन, 11 दिन, 7 दिन, जहाँ जैसा रुझान मिलता है।
8:30થી 11 વાગ્યાના સમયગાળા દરમિયાન આ રામલીલા દર્શાવવામાં આવે છે. રામલીલા તમે પણ જોશો તો લાગશે આપણને કે આપણે વર્ષો પુરાના સમયમાં આવી ગયા છે. એ લોકોએ એટલું સુંદર રીતે આપણને રામાયણ રજૂ કર્યું છે કે આપણને જોતા ખરેખર થઈ જાય કે નહીં, આ આપણો જૂનો યુગ હતો ને આપણી જૂની સંસ્કૃતિ હતી. મારી આપ સૌ ભરૂચના લોકોને વિનંતી છે કે આપ સૌ આવો અને એકવાર આ રામલીલા અવશ્ય જુઓ.